સિંહ રાશિ ઓગસ્ટ 2025નું સંપૂર્ણ માસિક રાશિફળ ચંદ્ર રાશિ આધારિત. નામાક્ષર છે મ અને ટ. જય શ્રી મહાદેવ. સ્નેહી દર્શક મિત્રો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ઓગસ્ટ 2025 મહિનો સિંહ રાશિના જાતકો માટે કેવો રહેશે. આ મહિનો શ્રાવણ માસની શરૂઆત થઈ ભાદરવા માસમાં પ્રારંભ સુધીનો છે, જે આધ્યાત્મિકતા અને પરિવર્તનની ઉર્જા લઈને આવશે. ચાલો જાણીએ કે કઈ બાબતો તમારા માટે યોગદાયક રહેશે, ક્યાં સતર્ક રહેવાની જરૂર પડશે અને કયા ક્ષેત્રે ભાગ્ય તમારો સાથ આપશે. મહત્વપૂર્ણ ગ્રહ ગતિઓ અને તેમની અસરો જોઈએ તો આ ઓગસ્ટ મહિનામાં ગ્રહોની ચાલ સિંહ રાશિના જાતકો માટે અનેક સંકેતો લઈને આવી રહી છે. સૂર્ય 17 ઓગસ્ટથી સૂર્ય મઘા નક્ષત્રમાં પ્રવેશ તમારા આત્મવિશ્વાસમાં અભૂતપૂર્વ વધારો કરશે. તમારી નેતૃત્વ ક્ષમતા ખીલી ઉઠશે અને તમારા નિર્ણયોમાં સ્પષ્ટતા આવશે. મંગળ કાર્યક્ષેત્રમાં મંગળની સ્થિતિ ધડાકેદાર પરિણામો આપશે. નવી શરૂઆત કરવા માટે આ સમય અત્યંત શુભ રહેલો છે. તમે ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર રહેશો. શુક્રનું ગોચર તમારા પ્રેમ જીવન અને પારિવારિક સંબંધોમાં મધુરતા લાવશે. સંબંધોમાં સૌહાર્દ વધશે અને આનંદનો અનુભવ થશે. શનિનું ગોચર તમને પુનઃવિચાર કરવા માટે પ્રેરશે. કોઈ પણ મોટા નિર્ણય લેતા પહેલાં ધીરજ રાખવી અને ગહન ચિંતન કરવું અનિવાર્ય છે. રાહુ તેમજ કેતુ. રાહુ કેતુ તમને આંતરિક રીતે વધુ પક્કો બનવાની કસોટી આપશે. આ સમય આત્મનિરીક્ષણ અને આધ્યાત્મિક વિકાસ માટે ઉત્તમ રહેલો છે. કારકિર્દી અને નોકરી તેમજ વ્યવસાય, નવી ક્ષિતિજોના દ્વાર. ઓગસ્ટ મહિનો સિંહ રાશિના જાતકો માટે કારકિર્દી અને વ્યવસાય બંને ક્ષેત્રે નવી શક્યતાઓ ખોલશે. નોકરિયાત વર્ગને નોકરી કરતા જાતકો માટે પ્રમોશન અથવા તો મહત્વપૂર્ણ નવી જવાબદારીઓ મળવાની પ્રબળ શક્યતા રહેલી છે. તમારી મહેનત અને સમર્પણનું ફળ તમને ચોક્કસ મળશે. સરકારી ક્ષેત્ર સાથે સંકળાયેલા વ્યક્તિઓ કે ઉચ્ચ અધિકારીઓ માટે મહત્વપૂર્ણ કાર્યોમાં સફળતા પ્રાપ્ત થશે. તમારા પ્રભાવમાં વધારો થશે. વ્યવસાયિક બિઝનેસ કરતા જાતકો માટે નવા સોદા થવાની સંભાવના રહેલી છે, જે આર્થિક રીતે લાભદાયી નીવડશે. જોકે કોઈ પણ વચન આપતા પહેલાં દસ્તાવેજોની ઝીણવટભરીપૂર્વક તપાસ કરવી અત્યંત જરૂરી છે.
ચમત્કારિક તક. આ માસમાં મધ્યમ તમને કોઈ ચમત્કારિક તક મળવાની શક્યતા રહેલી છે, જે તમારી કારકિર્દીને નવી દિશા આપી શકે છે. આ તકને ઓળખીને તેનો મહત્તમ ઉપયોગ કરવો ખાસ જરૂરી છે. મહત્વપૂર્ણ ટિપ્સ: તમારા જૂના સહયોગીઓને ફરીથી સંપર્ક કરજો. તેમનો સહકાર તમને વર્તમાન કાર્યોમાં મદદરૂપ થશે અને નવા પ્રોજેક્ટમાં પણ ફાયદો અપાવશે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો સ્થિરતા અને લાભ. આ ઓગસ્ટ મહિનામાં સિંહ રાશિના જાતકો માટે નાણાકીય લાભ મેળવવાની સ્થિતિ ઘણી મજબૂત બની રહી છે. મિલકત તેમજ સ્થાવર મિલકત કે મકાન સંબંધિત કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણયો લેવા માટે આ સમય ખૂબ જ યોગ્ય રહેલો છે. તમે યોગ્ય રોકાણ કરી શકશો. વસૂલી. અટવાયેલા કે પડેલા પૈસાની વસૂલી થવાની પણ પ્રબળ શક્યતા રહેલી છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ વધુ સુધરશે. શેરબજાર તેમજ રોકાણ. શેરબજાર કે અન્ય કોઈપણ રોકાણના ક્ષેત્રમાં ધીરજથી કામ લેવું. ઊંચા નફાની તકો ચોક્કસ છે, પરંતુ જુગાર કે અતિશય જોખમી રોકાણથી દૂર રહેવું, સમજી વિચારીને જ આગળ વધવું તમારા માટે ખાસ જરૂરી છે. પ્રેમ અને દાંપત્ય જીવનની વાત કરીએ તો સંબંધોમાં મધુરતા. પ્રેમ અને દાંપત્ય જીવન માટે ઓગસ્ટ મહિનો સિંહ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ અને મધુરતાભર્યો રહેશે. દાંપત્ય જીવન. દાંપત્ય જીવનમાં વાતચીત અને સમજૂતીમાં વધારો થશે. તમે એકબીજાને પૂરતો સમય આપશો તો સંબંધો વધુ ઘનિષ્ઠ બનશે અને નિકટતા વધુ વધશે. પ્રેમ સંબંધો. પ્રેમ સંબંધો માટે આ સમય અત્યંત ઉત્તમ રહેલો છે. જો તમે કોઈને પ્રપોઝ કરવાનું વિચારી રહ્યા હો તો મધ્યનો સમય શ્રેષ્ઠ રહેશે. તમને નકારાત્મક પ્રતિસાદ મળવાની શક્યતા રહેલી છે. જૂના સંબંધો. જૂના સંબંધોમાં ફરીથી સ્નેહ અને નિકટતા ઊભી થશે. કોઈ મનદુખ હોય તો તે દૂર થશે અને સંબંધો ફરી જીવંત બનશે. પારિવારિક જીવન. સુખ અને સમૃદ્ધિની વાત કરીએ તો પારિવારિક જીવનમાં આ ઓગસ્ટ મહિનો સિંહ રાશિના જાતકો માટે ખુશીઓ અને શુભ સમાચાર લઈને જરૂરથી આવશે. શુભ સમાચાર જોઈએ તો ઘરમાં કોઈ સારા સમાચાર આવી શકે છે. આ તમારા બાળકનું ભવિષ્ય, કોઈ નવા સંબંધોની શરૂઆત કે પછી પરિવારમાં નવા સભ્યનું આગમન પણ હોઈ શકે છે.
માતા પિતા, તમારા માતા પિતા સાથેના સંવાદમાં ઘનિષ્ઠતા જાળવવી અત્યંત જરૂરી છે. તેમના આશીર્વાદ અને માર્ગદર્શન તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. ભાઈ બહેનોનો સાથે તમે નવી યોજનાઓ બનાવી શકો છો. તેમનો સહયોગ તમને દરેક કાર્યમાં મદદરૂપ થશે. આધ્યાત્મિક માહોલ, શ્રાવણ માસનો ભક્તિમય માહોલ અને ઘરમાં પૂજા પાઠનું વાતાવરણ આનંદદાયક બની રહેશે, જે પરિવારમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરશે. આરોગ્ય સંબંધિત વાત કરીએ તો સાવચેતી અને સ્વસ્થતા. ઓગસ્ટ મહિનામાં સિંહ રાશિના જાતકોની તંદુરસ્તી સારી રહેશે, પરંતુ કેટલીક બાબતોમાં સાવચેતી રાખવી ખાસ જરૂરી છે. મોસમી બીમારીઓ, સિઝનલ વિકારો જેવા કે મોટી ઉધરસ, ગળામાં દુખાવો વગેરે શક્ય છે. આનાથી બચવા માટે પૂરતી કાળજી લેવી જરૂરી છે. માનસિક શાંતિ, મન પર કોઈ પણ પ્રકારનો વધારાનો ભાર ન લેવો. ધ્યાન તેમજ પ્રાણાયામ તમને માનસિક શાંતિ અને સ્થિરતા પ્રાપ્ત કરવામાં ખૂબ જ મદદરૂપ થશે. સ્ત્રીઓ માટે, સ્ત્રીઓને ખાસ કરીને હોર્મોનલ અસંતુલન તરફ ધ્યાન આપવું, નિયમિત તપાસ અને યોગ્ય આહાર લેવો. ઉર્જા તેમજ યોગ અને સાત્વિક આહારથી તમે ઉર્જાથી ભરપૂર રહેશો અને તમારી કાર્યક્ષમતામાં વધારો થઈ શકે છે. ધાર્મિક ઉપાય, શ્રી મહાદેવને પ્રસન્ન કરવા માટે શ્રાવણ માસમાં ભગવાન શ્રી મહાદેવની કૃપા મેળવવા માટે નીચેના ઉપાયો અત્યંત ફળદાયી નીવડશે. મંત્ર જાપ, દરરોજ ઓછામાં ઓછા 108 વાર ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. રુદ્રાભિષેક, શ્રાવણ સોમવારે ભગવાન શિવને રુદ્રાભિષેક કરાવવો અત્યંત શુભ ફળદાયી રહેશે. અર્પણ, ભગવાન શ્રી નીલકંઠ મહાદેવને શરૂઆત પત્ર, બિલ્વપત્ર, દૂધ અને મધ અર્પણ કરો. મહામૃત્યુંજય મંત્ર, શિવલિંગ પર જળ ચડાવતી વખતે મહામૃત્યુંજય મંત્રનો ઉચ્ચાર કરો. આ મંત્ર તમને આરોગ્ય અને રક્ષા પ્રદાન કરશે. વિશેષ શુભ તારીખો જોઈએ તો ઓગસ્ટ મહિનામાં નીચેની તારીખો કોઈ પણ શુભ કાર્ય શરૂ કરવા માટે અત્યંત ઉત્તમ રહેલી છે.
6 August, 11 August, 15 August, 18 August, 23 August તેમજ 27 ઓગસ્ટ. આ દિવસોમાં શરૂ કરેલા કાર્યોમાં સફળતા મળવાની સંભાવના વધુ છે. સાવચેતી અને સૂચનો, વિવેકપૂર્ણ વર્તન. આ મહિનામાં કેટલીક બાબતોમાં સાવચેતી રાખવી અત્યંત જરૂરી છે. વ્યર્થ વાતો કે વાદ વિવાદથી દૂર રહેજો. માનસિક શાંતિ જાળવવાનો પ્રયાસ જરૂરથી કરજો. તમારા ગુસ્સાને કાબૂમાં રાખવો ખૂબ જ જરૂરી રહેશે. આવેશમાં આવીને લીધેલા નિર્ણયો નુકસાનકારક સાબિત થઈ શકે છે. નાણાકીય લેવડ દેવડ, કોઈને પણ વધુ ઉધાર આપશો નહીં અને લેવડ દેવડમાં સાવચેતી રાખો. વાહન ચલાવતી વખતે સંપૂર્ણ સાવચેતી રાખવી. કોઈ પણ પ્રકારની બેદરકારી ટાળો. સિંહ રાશિના જાતકો માટે માસનો અંતિમ સંદેશ. પ્રિય સિંહ રાશિના જાતકો, યાદ રાખો કે આ મહિનામાં તમારો આત્મવિશ્વાસ અને ધૈર્ય જ તમારું સૌથી મોટું શસ્ત્ર છે. શ્રાવણ માસમાં ભક્તિભાવથી રહો, શાંતિ જાળવો અને ધીરે ધીરે સફળતા તરફ આગળ વધો. ભગવાન શ્રી મહાદેવ તમારી સાથે છે. હર હર મહાદેવ. રાધે રાધે. જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોઈ શકે છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેમની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.